તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય પર માવઠાની આગાહી વચ્ચે કમોસમી વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. ગુજરાતના ઉપરી ભાગોથી એક મોટા ખતરનાક સમાચાર આવી રહ્યા છે. ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસાદી ઝાપટાઓની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે હવે વારો આખા ગુજરાતનો બનશે, કારણ કે પહેલેથી અમે આગાહી કરીને માહિતી તમને આપેલી હતી કે ગુજરાત રાજ્યની અંદર 18 તારીખથી લઈને 25 તારીખ વચ્ચે ખતરનાક સમયગાળો બની શકે, કારણ કે ગુજરાત ઉપર સૌથી ખતરનાક માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે. તેની વચ્ચે માવઠાઓ શરૂ થઈ ચૂક્યા છે. તેની વચ્ચે કયા કયા જિલ્લામાં માવઠા શરૂ થયા છે, કયા કયા ભાગમાં વરસાદ પડશે એ બધી માહિતી હું તમને આપવાનું છું. તેના પહેલા તારીખો વિશે માહિતી આપી દઉં તો આજે જે છે મિત્રો ખાસ કરીને આપણે વાત કરવાની છે તો 3 તારીખ વિશે, 18, 19 અને 20. આ 18, 19 અને 20માંથી કોઈ પણ તારીખે જો તમે આ વિડીયો જોઈ રહ્યા હોય તો તમારે આ વિડીયો છેલ્લે સુધી ફરજિયાત જોવો પડશે, કારણ કે આ ત્રણે ત્રણ તારીખની અંદર શું મોટી નવાજૂની ગુજરાત રાજ્યના હવામાન અને વાતાવરણમાં થવા જઈ રહી છે તેના વિશે આજના આ વિડીયોની અંદર વિસ્તારથી ચર્ચાઓ જે છે તે આપણે કરવાની છે. અને ખાસ તો ગુજરાતનું હવામાન ક્યાંક ને ક્યાંક હવે પલટાવાનું છે. 18 તારીખે રવિવાર, 19 તારીખે સોમવાર અને 20 તારીખે મંગળવાર, 3 દિવસ ગુજરાત રાજ્ય માટે મોટી ઘાત બની શકે. બીજી બાજુ હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ તરફથી પણ માહિતી જે છે તે સામે આવી રહી હતી, વરસાદી આગાહીઓ સામે આવી રહી હતી. તેની વચ્ચે વરસાદ જે છે તે મિત્રો શરૂ થઈ ચૂક્યો છે. કયા ગામમાં વરસાદ પડ્યો, કયા ગામમાં કમોસમી માવઠા પડ્યા એ માહિતી હું તમને આગળ આ વિડીયોની અંદર જણાવું. તેની પહેલા તમને જણાવી દઈએ કે વિડીયો જે છે તે તમે છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને તમામે તમામ સાચી અને સચોટ માહિતી તમને મળી જાય, કારણ કે અધૂરું જ્ઞાન તમારા માટે ખતરનાક સાબિત થઈ શકે. અને બીજા નંબરે હજુ સુધી જો તમે આ Only Weather ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણેય ઋતુની સચોટ માહિતી તમને આ ચેનલ ઉપર મળતી રહેશે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓની ચર્ચા કરવાની છે તેના ઉપર એક લિસ્ટ બનાવી અને ત્યાર પછી મુદ્દાઓ જાણીએ. તેની પહેલા મિત્રો આપણે જાણી લઈએ કે આજના વિડીયોની અંદર આપણે જે છે તે કયા કયા મુદ્દાઓ વિશે જે છે તે મિત્રો ચર્ચા કરીશું, તેનું એક લિસ્ટ મિત્રો તૈયાર જે છે તે કરી લઈએ અને ત્યાર પછી વિડીયોની અંદર આગળ માહિતી લઈએ કે આપણે જે છે ખાસ કરીને ગુજરાતના જે વિસ્તારોમાં માવઠા પડ્યા છે તેની માહિતી પણ હું તમને આગળ જણાવું. તેની પહેલા જોઈએ તો મિત્રો સૌથી પહેલા જે છે તે આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાની છે તો કેટલાક ફોટા અને જે કેટલાક વિડીયો સામે આવ્યા છે વરસાદીય ઝાપટાના અને આવનારા હવામાનને લઈને જે આગાહી આવી રહી છે તેના ફોટા અને વિડીયો હું તમને દેખાડીશ કે જેનાથી તમને ખ્યાલ આવશે કે કેટલા ખતરનાક માવઠાઓ બની શકે આવનારા દિવસોમાં અને અત્યારે જે માવઠું પડ્યું છે એનો લાઈવ વિડીયો પણ હું તમને દેખાડવાનો છું. બીજા નંબરે આજના આ વિડીયોની અંદર હું તમને ચર્ચા કરીને માહિતી આપીશ વરસાદ વિશે કે આવનારા તારીખોને લઈને જે વરસાદની આગાહી છે તો એ કયા કયા ભાગમાં વરસાદ ખતરનાક સાબિત થઈ શકે, તારીખ સાથે માહિતી આપીશ, કારણ કે 25 જાન્યુઆરી સુધી ગુજરાતની અંદર ખતરનાક વરસાદની આગાહી છે. તેની વચ્ચે કયા કયા ગામમાં પણ ઝાપટા પડશે તો એ કોઈ ગામનું નામ લઈને પણ માહિતી આપવામાં આવશે. ત્રીજા નંબરે આપણે જાણીશું તો હવામાન વિભાગ શું જણાવી રહ્યું છે, જે વેધર મોડલો સામે આવ્યા છે તેના નકશાઓ શું જણાવી રહ્યા છે તેને આધારે માહિતી મેળવીશું. અને સૌથી છેલ્લે ચોથા નંબરે મારે તમને થોડી ઘણી માહિતી શિયાળા વિશે પણ આપવાની છે, શિયાળાના વિદાય વિશે પણ આપવાની છે, ઠંડી વિશે પણ આપવાની છે. તો મિત્રો ઉત્તરાયણ પછી જે માવઠા પડવાની આપણે આગાહી કરેલી હતી એ સાચી પડી છે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર વરસાદ નોંધાયો છે. ત્યારે મિત્રો, મેં તમને પહેલા પણ કીધું હતું આના આગળના વિડીયોની અંદર કે વરસાદની શરૂઆત ઉત્તર ગુજરાત અને આ કચ્છનો જે પટ્ટો છે ત્યાંથી થશે અને ત્યાર પછી એ ઝાપટા જે છે તે આખા ગુજરાતમાં આ રીતના નીચે નીચે આગળ વધીને ફેલાતા જશે. 100% મિત્રો એવું જ સાચું થયું છે. આ જોઈ લો મિત્રો, ખાસ કરીને ધેડ વિસ્તારની અંદર આજે માવઠા પડ્યા છે. અહીંયા મિત્રો તમે લાઈવ જોઈ શકો, આ ધેડ વિસ્તારના જે છે તે ફોટા છે. ક્યારે માવઠા પડ્યા છે તો 18 તારીખ આસપાસ મિત્રો આ માવઠા નોંધાયા હોવાના સમાચાર સામે આવ્યા. બનાસકાંઠાના ધેડ પંથકની અંદર મિત્રો જોઈ લો, આ છૂટા છવાયા માવઠા પડ્યા અને હજુ તો કાળું ડિબાંગ વાતાવરણ છે અને આવનારા કલાકોમાં અહીંયા માવઠા વધી શકે તેવી પણ આગાહી છે. ત્યારે મિત્રો આ તો માત્ર હજુ શરૂઆત થઈ છે ઉત્તર ગુજરાતના ધેડ પંથકથી. આ માવઠાની આગાહી જે છે તેને લઈને એક નકશો જાહેર કરવામાં આવ્યો છે. હવે મિત્રો વેધર મોડલ છે, જીએફએસ વેધર મોડલ, તેની આગાહી 99%થી 90% સાચી પડતી હોય છે અને આ વેધર મોડલે આગાહી કરતા માહિતી આપી છે તો 25 તારીખ સુધી કયા કયા ભાગમાં કેટલો વરસાદ આવશે એની મિત્રો આગાહી જે છે તે અહીંયા જાહેર કરવામાં આવી છે. જેમાં જોઈ લો તો ગુજરાતની અંદર 10 mm સુધીનો વરસાદ એટલે કે અડધા ઇંચ સુધીથી લઈને તેની આસપાસનો વરસાદ ગુજરાત રાજ્યમાં નોંધાઈ શકે તેવી સૌથી મોટી માહિતી છે. તેમાં લઈ લો તો આ નકશાની અંદર કયા કયા ભાગમાં ગુજરાતમાં વરસાદ દેખાડી રહ્યા છે. સૌથી પહેલા મિત્રો આપણું આ ગુજરાત અહીંયા ચોરસ બોક્સની અંદર આવેલું છે અને અહીંયા મિત્રો તમે જોશો તો કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર અહીંયા માવઠા પડતા જે છે તે જોવા મળી રહ્યા છે. તો મિત્રો 25 તારીખ સુધી જે વરસાદની આગાહી છે તેની અંદર સૌથી વધારે નુકસાન કચ્છ જિલ્લાને થઈ શકે. ઉત્તર ગુજરાતનું જે મિત્રો મહેસાણા લાગુનો વિસ્તાર છે ત્યાં પણ ઝાપટાની આગાહી રહેશે. ઉત્તર ગુજરાતનું બનાસકાંઠાથી લઈને સાબરકાંઠા થઈ ગયું, આની સાથે મિત્રો સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લાઓ જેમ કે મોરબી થઈ ગયું, દ્વારકા થઈ ગયું, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, આ બધા વિસ્તારોની અંદર જોઈ લો મિત્રો અહીંયા માવઠાની જે છે તે સચોટ આગાહી આ જીએફએસ વેધર મોડલના નકશા અનુસાર સામે આવી રહી છે. તો આ બધા જ ભાગોની અંદર આવનારી કલાકોમાં અને 25 તારીખ સુધીમાં માવઠા માટે એલર્ટ રહેજો. અને હજુ પણ ઘણા બધા મિત્રોને અને ઘણા બધા ખેડૂતોને આગાહી ખોટી લાગતી હોય તો મિત્રો એનો એક નમૂનો મેં તમને અહીંયા દેખાડ્યો, જોઈ લો આ ધેડ પંથકમાં શરૂઆત થઈ ગઈ છે. અને હમણાં મિત્રો છેલ્લી 1 જાન્યુઆરી આસપાસ પણ માવઠા પડ્યા હતા, ત્યારે પણ ઘણા બધા ખેડૂતોએ ખોટી આગાહી સમજીને તૈયારી નહોતી કરી, જેનાથી પછી ભારે નુકસાન પણ થયું હતું. તો મિત્રો આગાહી જે છે તે ક્યારેક સાચી પડે, ક્યારેક ખોટી પણ પડી શકે, પરંતુ જે રીતે મિત્રો વેધર મોડલ બનતા હોય છે અને જે રીતની એન્ટી cyclone સિસ્ટમ બનતી હોય છે અવકાશની અંદર તેને આધારે આગાહી હોય છે. અને આ વખતે પણ મિત્રો જે છે તે આગાહી 99% સાચા પડવાના એંધાણ, કારણ કે અહીંયા ગુજરાત ઉપર મિત્રો જોઈ લો હવે જીએફએસ જેવી મોટી વેધર મોડલ કંપનીએ પણ આ નકશો બહાર પાડ્યો છે અને ગુજરાતની અંદર ઝાપટાની આગાહી કરી છે. માત્ર ગુજરાત નહીં પરંતુ ઉપર રાજસ્થાન અને દિલ્હીનો જે પટ્ટો છે ત્યાં તો આગળ જઈને 10થી 25થી 30 mm સુધી એટલે કે 1.5 ઇંચ સુધીના વરસાદની આગાહી કરી છે. બાકી ગુજરાતના ખેડૂતો જો મૂંઝાઈ રહ્યા હોય તો એની માટે મિત્રો એક તમને માહિતી હું આપી શકું કે ગુજરાતમાં આ જે નકશો છે તેને આધારે હું તમને કહું તો વધુમાં વધુ જે છે તે 15થી 20 mm જ વરસાદ પડવાની જે છે તે મિત્રો આગાહી આ નકશા અનુસાર સામે આવી છે, જેથી વધીને હદ મારીને મિત્રો 1 ઇંચ જેટલો અથવા 0.75 ઇંચ જેટલો વરસાદ આવી શકે. બાકી વધારે કોઈ મૂંઝાવાની જરૂર નથી, કારણ કે આ કોઈ પ્રોપર વરસાદની સિસ્ટમ નથી, પરંતુ આ એક માવઠાની એક શા માટે આ માવઠું આવી રહ્યું છે પણ હું તમને આગળ માહિતી આપું, કારણ કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે, તો તેને કારણે કોઈ મોટા વરસાદો નહીં પડે, પરંતુ માવઠા અને ઝાપટાની જે છે તે ખેડૂત મિત્રોએ તૈયારી રાખવી પડશે, કારણ કે હવે જે છે તે મિત્રો શરૂઆત પણ થઈ ગઈ છે એક જિલ્લામાં અને 5થી વધારે જિલ્લાની અંદર આ માવઠા નોંધાઈ શકે આવનારા 7થી 8 દિવસની અંદર તેવી પણ આગાહી છે. અને આ તો મિત્રો મેં તમને માહિતી આપી છે માત્ર 25 તારીખ સુધીની. અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતોએ તો આગામી 5 ફેબ્રુઆરી સુધી આગાહી કરી છે ઝાપટા પડવાને લઈને, તો એના વિશે આ માવઠું પૂરું થશે ત્યાર પછી મિત્રો આગળ શું બનશે તેના વિશે વાત કરીશું, પરંતુ અત્યારે આપણું પૂરેપૂરું ફોકસ જે છે તે મિત્રો 25 તારીખ પહેલાની જે આ માવઠાની ગતિવિધિઓ બની રહી છે તેના ઉપર છે. અને બીજા નંબરે અહીંયા મિત્રો તમને દેખાડી દઈએ તો ખાસ કરીને જોઈ લો, મેં તમને જણાવ્યું કે શા માટે આ માવઠા આવી રહ્યા છે. તો અહીંયા આપણું ગુજરાત ક્યાં છે તેને આપણે પીળા કલરના સર્કલમાં હું તમને અહીંયા દર્શાવું ગુજરાત. તો મિત્રો આ ગુજરાતનો પટ્ટો છે અને ગુજરાતના પટ્ટાની ઉપર જે તમે આ લાલ કલરની લાઈન જોઈ રહ્યા છો, આ લાલ કલરની લાઈન છે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. તો આ ગુજરાતની ઉપરનો મિત્રો જે આ ભાગ છે ત્યાં તમે જુઓ તો આ જે સફેદ સફેદ દેખાઈ રહ્યું છે એ છે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, એટલે કે પશ્ચિમી વિક્ષેપના વાદળો કે જે આ રીતના આગળ વધશે અને ગુજરાત ઉપરથી પસાર થશે. તો મિત્રો એ પસાર થવાના છે 20થી લઈને 25 તારીખની વચ્ચે, જેથી આ સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્યમાં હાડ થીજવનારી ઠંડી, વરસાદ અને ઝાપટા પડવાને લઈને મિત્રો આગાહી જે છે તે સામે આવી રહી છે. હવે મિત્રો મેં તમને માહિતી આપી કે ખાસ કરીને જે રીતની સિસ્ટમ બની રહી છે એ રીતની માવઠાની આગાહી આપી, પરંતુ હું તમને એક બીજી પણ માહિતી આપું કે આ વરસાદ જે છે તે કયા કયા જિલ્લામાં આવી શકે અને એની અસરો કયા કયા ભાગોમાં વધારે પડી શકે. તો મિત્રો જે ઉપરના પંથકો છે કે જે પાકિસ્તાન અને રાજસ્થાન બોર્ડર પાસે રહેલા છે ત્યાં વધારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. જેમ કે દાખલા તરીકે મિત્રો કચ્છનો આખે આખો જિલ્લો, જેમાં બધા જ પંથકો ગાંધીધામ, નલિયા, ધોળાવીરા, લોધરાણી બધા જ મિત્રો ભચાઉ, માંડવી લાગુના વિસ્તારોમાં ઝાપટા પડવાની પૂરેપૂરી આગાહી રહેશે. મહેસાણા, બનાસકાંઠાનો જે આ પટ્ટો છે ત્યાં પણ મિત્રો રહેશે આગાહી. પાટણ બાજુ પણ વરસાદ પડી શકે. અરવલ્લી થોડું દૂર છે જેથી ત્યાં કોઈ વધારે અસર નહીં થાય. સૌરાષ્ટ્રમાં પણ મિત્રો જે આ નજીકના જેટલા પણ ભાગો છે જેમ કે મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ આ ચોકઠાની અંદર વધારે ઝાપટાની આગાહી રહેશે. જ્યારે નીચેના જે ભાગો છે જેમ કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, તો આ ભાગોમાં હળવા મધ્યમ ઝાપટા પડી શકે અથવા ના પણ વરસાદ નો પણ આવી શકે, કારણ કે ઉપરના ભાગોમાં વધારે અસર થવાની છે. આ વરસાદી ઝાપટામાં સૌથી ઓછી અસર થશે દક્ષિણ ગુજરાતના પટ્ટામાં જે સુરત, નવસારી, વલસાડ, ડાંગ આવેલું છે. આ ભાગોમાં કોઈ વધારે વરસાદની આગાહી નથી, ઝાપટા પણ નહીં પડે એવું પણ તમે કહી શકો. બાકી મિત્રો જો સિસ્ટમ વધારે ફેલાઈ જશે, વાદળો વધારે આગળ નીકળી જશે તો કોઈ પણ પરિસ્થિતિ માટે તમારે તૈયાર રહેવું પડશે. તો એના માટે અમે રેગ્યુલર વિડીયો બનાવીને માહિતી આપીશું. હજુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થોડુંક દૂર છે, શરૂઆત થઈ ગઈ છે ધેડ વિસ્તારમાં ઝાપટા પડવાની, પરંતુ આવનારા દિવસોમાં જેમ જેમ આ સિસ્ટમ જ્યાં જતી જશે અને જે જે પ્રકારે માહિતી આવતી જશે, વેધર મોડલો સામે આવતા હશે, એમ હું વિડીયો બનાવીને આ ચેનલ ઉપર તમને રેગ્યુલર અપડેટ આપતો રહીશ. તો એ માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને આ તમામે તમામ અપડેટ જે છે તે તમને મળતી રહે. સબસ્ક્રાઇબ કરી રાખજો. બાકી આ વિડીયો તમે કયા ગામથી જોયો એ પણ કોમેન્ટમાં અત્યારે લખવાનું ખાસ ભૂલતા નહીં. અને બાકી હવે મિત્રો થોડી ઘણી માહિતી હું તમને ઠંડીને આધારે પણ આપી દઉં તો ગુજરાત રાજ્યની અંદર ઠંડીનો ચમકારો જે છે તે અત્યારે થોડો ઘણો આંશિક રાહત મળી છે. જેમ કે પહેલા પણ મિત્રો મેં તમને આગાહી કરી હતી કે ત્રણ ઋતુનો અહેસાસ તમને થઈ શકે એક સાથે.
તેની વચ્ચે અત્યારે ઘણા બધા લોકો જણાવી રહ્યા છે કે ઠંડી જે છે તે ઓછી થઈ છે, એટલે કે હમણાં થોડો ગરમીની અંદર પણ વધારો થયો છે અને ઠંડીની અંદર જે છે તે મિત્રો થોડો ઘટાડો થયો છે. અને આ મિત્રો વસ્તુ તમને હજુ 30 જાન્યુઆરી સુધી જોવા મળશે. વાતાવરણમાં લગાતાર પલટાવો આવશે, વરસાદીય વાદળો બનશે ત્યારે મિત્રો થોડી ગરમી વધારે વધી જશે, કારણ કે વાદળોનો પ્રભાવ પડશે તેને કારણે. અને હમણાં મિત્રો ઠંડી પડવાની હમણાં કોઈ મોટી આગાહી નથી, પરંતુ 30 તારીખ આસપાસ વળી પાછો ઠંડીનો એક નવો રાઉન્ડ આવશે અને ફરીવાર તાપમાન 10થી 5 ડિગ્રીની વચ્ચે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓમાં જવાની આગાહી છે. એના વિશે આવનારા વિડીયોમાં વાત કરીશ. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા સુધી જોયો હશે તો વિડીયોને લાઇક કરી દેજો. વિડીયો કામનો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો, જેથી બધા લોકો સુધી આ માહિતી પહોંચી શકે. ફરી પાછા મળીશું એક નવા અપડેટ સાથે, નવા હવામાન માહિતી સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.